હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છીએ variyali sarabat. સૌથી પહેલાં આપણે એના માટે વરિયાળી લીધી છે, દ્રાક્ષ લીધી છે સૂકી, એક ચમચી જીરું, ખસખસ અને મિશ્રી લીધી છે. સૌથી પહેલાં આપણે મિક્સર જારમાં વરિયાળી લઈ લેવાની છે. પછી આપણે એની અંદર એક ચમચી જીરું એડ કરવાનું છે, થોડી ખસખસ એડ કરીશું, એક ચમચી જેટલી દ્રાક્ષ સૂકી એડ કરી દઈશું. સૂકી દ્રાક્ષ પણ આપણે એની અંદર જ એડ કરીશું, એ અંદર મિક્સ બરાબર ક્રશ થઈ જશે. બધું જ મેં બરાબર ક્રશ કરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને એક ચાળણીમાં ચાળી લઈએ. જે મોટો ભાગ ઉપરથી નીકળે એને ફરીવાર આપણે ક્રશ કરીને ફરીવાર ચાળી લઈશું એકવાર. ફ્રેન્ડ, તમને ખબર જ છે કે ગરમીઓમાં આપણે વરિયાળીનું શરબત પીશું તો એકદમ ઠંડક મળશે. આપણે એક પેનની અંદર મિશ્રીને બે વાડકી મિશ્રી મેં લઈ લીધી છે. હવે આપણે એની અંદર બે ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને આને બરાબર ઉકળવા દઈશું. એકદમ આપણે ઘટ્ટ ચાસણી નથી બનાવવાની, થોડું ચિકાસ પડતું થાય ત્યાં સુધી થવા દેવાનું છે. અને પછી જે આપણે ક્રશ કરીને રાખ્યો છે પાવડર એને એડ કરી દઈશું અને બધું બરાબર રીતે આપણે મિક્સ કરી લઈએ. બધું બરાબર મિક્સ થઈ ગયું છે અને મેં એને દસ પંદર મિનિટ સુધી ઉકળવા દીધું છે. હવે આપણે એની અંદર એક લીંબુનો રસ એડ કરીશું. લીંબુનો રસ એડ કરવાથી એ લાંબા સમય સુધી સારું પણ રહે છે અને ટેસ્ટ એનો બહુ જ સરસ આવે છે. હવે આપણે એની અંદર ચપટી જેટલો ફૂડ કલર એડ કરીશું. આ ઓપ્શનલ છે, તમારે એડ કરવો હોય તો જ કરવાનો, બાકી તમે એને સ્કીપ કરી શકો છો. એની અંદર આપણે કલર એડ કરીએ તો બહાર જેવું જ એકદમ શરબત દેખાય છે, એટલે મેં ચપટી એડ કર્યો છે. મેં આ સિરપને એક ગરણીથી મેં બીજા બાઉલમાં ગાળી લીધું છે. કેમેરો ઓફ થઈ ગયો હતો એટલે બતાવવાનું રહી ગયું છે. તમે એને ગાળીને પણ લઈ શકો છો અને ગાળ્યા વગર પણ લઈ શકો છો. મેં અત્યારે એને ગાળી લીધો છે. વરિયાળીનો અને બધાનો ફ્લેવર આપણે એને ઉકાળ્યું છે એટલે આમાં આવી જ ગયો છે.
હવે આપણે આને આવી રીતે કાચની બરણીમાં ભરીને આપણે ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ અને આપણે જ્યારે પણ શરબત પીવો હોય ત્યારે આપણે બનાવીને રેડી કરી શકીએ છીએ. હવે આપણે આનો શરબત બનાવી લઈએ. તો મેં એક ગ્લાસમાં ત્રણથી ચાર ટુકડા બરફના લીધા છે. થોડુંક હું સંચર પાવડર એડ કરીશ અને થોડું ઉપરથી લીંબુ એડ કરીશ અને આપણે જે શરબત બનાવીને રાખ્યો છે એને એડ કરી દઈશું અને ઠંડુ એકદમ પાણી આપણે ઉપરથી એડ કરવાનું છે. ફ્રેન્ડ, આપણે વરિયાળીનો શરબત ઉનાળામાં પીવો જ જોઈએ, કેમ કે વરિયાળી એકદમ ઠંડી છે, આપણા શરીરમાં ગરમીઓમાં ઠંડક આપે છે અને દ્રાક્ષ પણ ઠંડી છે, તો આપણે દ્રાક્ષ પણ લીધી છે. ખસખસ પણ ઠંડી છે, ખસખસ તમને મોં ને એવું આવ્યું હોય ગરમીમાં તો રાહત આપે છે. તો તૈયાર છે એકદમ ઠંડુ ઠંડુ variyali sarabat.